Jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મહત્વપૂર્ણ બેઠકમાં છ કરોડ અઠ્યાસી લાખના વિકાસ કાર્યોને લીલી ઝંડી આપવામાં આવી છે, જ્યારે પાલિકાની જમીન વેચાણની તેર કરોડ ચાલીસ લાખની આવક થનારના ધારણા છે. બેઠકમાં માર્ગ, ડ્રેનેજ, લાઇટિંગ, પાણી પુરવઠા અને બગીચા સુધારણા જેવા અનેક પ્રોજેક્ટોને મંજૂરી આપવામાં આવી છે. કમિશનર જયદીપ પટેલ અને અધ્યક્ષ હિતેશભાઈ રાણાની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી અને બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે તમામ કામો આગામી ત્રણ મહિના સુધીમાં શરૂ કરવામાં આવશે. જમીન વેચનારી મળનારી આવકોનો ઉપયોગ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે કરવામાં આવશે. પાલિકા હવે જામનગરને મોડલ સિટી બનવા માટે સ્માર્ટ સિટી ધોરણે નવા પ્રોજેક્ટ શરૂ કરવાની તૈયારીમાં છે.
આજરોજ મળેલ jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ પંદર વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાંથી એક એજન્ડાને પેન્ડિંગ રાખી ચૌદ વિકાસ કાર્યોના એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત છ કરોડ અને અઠ્યાસી લાખ થાય છે. આ વિકાસ કાર્યના એજન્ડામાં jamnagar શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં સીસી રોડ અને સીસી બ્લોક નાખવાના કામ, જેમ કે વોર્ડ નંબર અગિયારમાં ટીપી સ્કીમ નંબર બે નો બાર મીટર પહોળો રોડ, વ્રજવલ્લભ સોસાયટીના ફાઇનલ પ્લોટ નંબર અઠ્યાવીસ એકથી મહાપ્રભુજીની બેઠક પાછળના વિસ્તારમાં સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. વોર્ડ નંબર છમાં બેડીબંદર રિંગ રોડ, રવિ પાર્ક સોસાયટીના મેઇન રોડના કામને, સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત તિરુપતિ વોર્ડ નંબર સોળમાં બે સોસાયટીની આંતરિક શેરીઓમાં જે સીસી રોડના કાર્ય હતા તેને પણ બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત વોર્ડ નંબર પાંચમાં હનુમાન ગેટ પોલીસ ચોકીથી ઋત્વિ વિહાર એપાર્ટમેન્ટથી લઈ ડૉક્ટર વિરાણી સાહેબના ઘર સુધીના રોડને સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. આમ કુલ ચૌદ વિકાસ કાર્યોના એજન્ડાને આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત jamnagarની અંદર એર પોલ્યુશન એક્શન પ્લાન એને પણ માનનીય કમિશનરશ્રી, માનનીય મેયરશ્રી, બધા પદાધિકારી અને સ્ટેન્ડિંગ કમિટીના સૌ સભ્યોની હાજરીમાં લોન્ચ કરવામાં આવેલ છે, જેની વધુ વિગત માનનીય મેયરશ્રી આપને આપશે.